અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં, જે રહેતો હતો દેશમાં પરંતુ કામ તે પાડોશી દેશ માટે કરતો હતો, જેની નાગરિકતા દેશ માટે હતી પરંતુ તે વફાદાર પાડોશી દેશને હતો, જેને પૈસાની લાલચમાં આવીને દેશ સાથે ગદ્દારી કરી, ગુજરાતમાં રહી અને અત્યંત સંવેદનશીલ માહિતી તે દુશ્મન દેશને પહોંચાડતો હતો. પાકિસ્તાન માટે જાસૂસી કરતી હરિયાણાની યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા બાદ હવે ગુજરાતમાંથી વધુ એક જાસૂસની ધરપકડ કરવામાં આવી છે, જે દુશ્મન દેશો માટે કરતો હતો જાસૂસી. પાકિસ્તાનને પળ પળની માહિતી પહોંચાડનારને ગુજરાત એટીએસની ટીમે ઝડપી લીધો છે. ગુજરાતના કચ્છમાંથી પકડાયો જાસૂસ, પાકિસ્તાન માટે જાસૂસી કરનાર સકંજામાં. કચ્છથી દુશ્મન દેશને પહોંચાડતો માહિતી. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની ટીમે કચ્છમાં એક મોટું ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ માટે જાસૂસી કરતા એક શખ્સની ધરપકડ કરી છે. પાકિસ્તાન માટે જાસૂસી કરનાર આ શખ્સનું નામ સહદેવસિંહ ગોહિલ છે. આરોપી ગુજરાતના વિવિધ સ્થળોની ગુપ્ત માહિતી એકઠી કરી પાકિસ્તાનને મોકલતો હતો, જે ભારતની સુરક્ષા માટે જોખમરૂપ હતું. એટીએસની ટીમે આરોપી પાસેથી મહત્વના દસ્તાવેજો જપ્ત કર્યા છે.
एफ एस एल से हमको जो प्रिलिमिनरी इंफॉर्मेशन आया था, तीन चार वीडियो है इनके पास, बहुत सारे वीडियोस इन्होंने डिलीट भी किया होगा, वो सारे रिट्रीव करके और इंट्रोगेशन की पार्ट बनेगा, पर अभी तक तीन चार वीडियोस और फोटोज है। एक डेढ़ साल पहले से ही ये चालू किया, जैसे इसका वर्क, कॉन्ट्रेक्चुअल वर्क भी उतना ही टाइम से शुरू किया है।
वो कहाँ काम करता है?
दयापर कच्छ में।
મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર નીકળ્યો પાકિસ્તાની જાસૂસ. કચ્છ પોલીસને બાતમી મળી હતી કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે કામ કરતો સહદેવ ગોહિલ નામનો શખ્સ પાકિસ્તાન માટે જાસૂસી કરે છે. કચ્છના દયાપરમાં રહેતો સહદેવ પાકિસ્તાની એજન્ટને બીએસએફ અને ભારતીય નેવીની કેટલીક ગોપનીય માહિતી શેર કરતો હોવાની માહિતી હતી. તેના આધારે પોલીસે વોચ ગોઠવી તપાસ માટે એક ટીમ બનાવી હતી. સહદેવસિંહ પર શંકા પાકી થતા તેને પહેલી મેના દિવસે પ્રાથમિક તપાસ માટે એટીએસે બોલાવ્યો હતો.
તેનો મોબાઈલ જપ્ત કરી પૂછપરછ બાદ તેને છોડી મૂક્યો હતો. એ પછી તેની નજર રાખવામાં આવી હતી. આરોપી વિરુદ્ધ એક બાદ એક ઠોસ પુરાવા મળતા દેશ સાથે ગદ્દારી કરવાના આરોપસર તેને પકડી લેવામાં આવ્યો.
पता चला जो भी व्हाट्सएप जो अदिति भारद्वाज नाम से यूज करते थे, जो दूसरे नंबर एज वेल एज जो पहले नंबर था, वो दोनों पाकिस्तान से यूज किया गया था। इसी दौरान ये सारा इंफॉर्मेशन हमको क्लियरली मेंशन करता है कि ये क्रिमिनल कंस्पिरेसी अगेंस्ट इंडिया के तौर पे होता है। तो इसके विरुद्ध में हमने सेक्शन इसके और अदिति भारद्वाज जो पाकिस्तान पी आई ओ है, तो उसके विरुद्ध में हमने सेक्शन इकसठ एज वेल एज सेक्शन एक सौ अड़तालीस भारतीय न्याय संहिता के दौरान उसको अगेंस्ट केस दाखिल किया है करके सहदेव सिंह दीपूबा गोहिल को अरेस्ट किया गया था।
પાકિસ્તાનની એક યુવતીના સંપર્કમાં હતો સહદેવ. સહદેવસિંહે પાકિસ્તાન મોકલ્યા હતા વિડીયો અને ફોટો. પહેલીવાર સહદેવસિંહને પૂછપરછ માટે બોલાવ્યો અને તેનો મોબાઈલ તપાસ માટે લેવાયો હતો, ત્યારે ફોરેન્સિક તપાસમાં એટીએસને જાણવા મળ્યું હતું કે દયાપરમાં રહેતો સહદેવસિંહ પાકિસ્તાન માટે જાસૂસી કામ કરે છે. તેની ધરપકડ બાદ પૂછપરછ કરવામાં આવતા એક બાદ એક ખુલાસા થયા. વર્ષ બે હજાર ત્રેવીસના જૂન જુલાઈમાં સહદેવસિંહ આદિતિ ભારદ્વાજ નામની એક યુવતી સાથે વોટ્સએપથી સંપર્કમાં આવ્યો હતો. અદિતિ એક પાકિસ્તાની એજન્ટ છે. સહદેવે પોતાના આધાર કાર્ડથી એક સિમ કાર્ડ લઈ તે નંબર પર વોટ્સએપ એક્ટિવેટ કર્યું. ઓટીપી જનરેટ કરી સિમ કાર્ડ અદિતિને આપ્યું હતું. તે નંબર પર બંને સંપર્કમાં હતા અને સહદેવ બધી માહિતી તે નંબર પર શેર કરતો હતો. અદિતિએ સહદેવને કેટલાક ટાસ્ક આપ્યા હતા, જેમાં સહદેવના કચ્છમાં ભારતીય નેવી અને બીએસએફની ઇમારતોના ચાલતા બાંધકામ અને નવા બાંધકામના ફોટા અને વિડીયો માંગ્યા હતા. અદિતિના કહેવા મુજબ સહદેવે વોટ્સએપમાંથી ત્રણ ચાર વિડીયો અને ફોટો શેર કર્યા હતા. મોકલેલા કેટલાક વિડીયો અને ફોટા ડિલીટ પણ કર્યા છે, જેને રિકવર કરવાની કાર્યવાહી ચાલી રહી છે.
एक बार अभी तक हमको इन्वेस्टिगेशन मिला है कि इंट्रोगेशन में हमको पता चला एक बार इसको रोकड़ मिला था।
सर, ये रोकड़ देने वाला लोकल आदमी था, उसके बारे में क्या कुछ पता चला?
वो आज सभी अभी इन्वेस्टिगेशन की पार्ट है।
संपर्क में कैसे आए थे सर?
व्हाट्सएप के द्वारा इस हमारा जैसे अभी तक जितने भी केसेस हुए उनके पास मोस्ट प्रॉब्ली उस एरिया में जितने भी लोग थोड़ा वायबल है उनके कांटेक्ट में, उनके पास थोड़ा डेटाबेस रहता है, उस हिसाब से उन्होंने व्हाट्सएप के थ्रू कांटेक्ट किया है।
જાસૂસીના બદલામાં સહદેવને ચૂકવાયા રૂપિયા. થોડા રૂપિયા માટે દેશ સાથે સહદેવની ગદ્દારી. પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે છેલ્લા એક દોઢ વર્ષથી સહદેવસિંહે પાકિસ્તાન માટે જાસૂસીનું કામ શરૂ કર્યું હતું. આ માટે તેને પૈસા પણ ચૂકવાતા હતા. થોડાક દિવસ અગાઉ સહદેવને ચાલીસ હજાર રોકડા અપાયા હતા. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે કામ કરતો સહદેવ આટલા રૂપિયાના બદલામાં દેશની ગુપ્ત માહિતી દુશ્મનોને ખુશીથી મોકલી રહ્યો હતો.
वो सारा अभी टेक्निकल एनालिसिस के थ्रू ही पता चलेगा, क्योंकि वो लोग थोड़ा वो तो टेक्निकल एनालिसिस के थ्रू ही पता चलेगा, क्योंकि वो वो सारे एलिबाई यूज करके इंडियन फोन नंबर यूज करके यूज कर रहे थे व्हाट्सएप।
सर, वो कौन कौन सी जगह है जिसकी फोटो इन लोगों ने मांगे थे और ये भेजे उन लोगों के पास?
ये अभी इन्वेस्टिगेशन की पार्ट है। बी एस एफ और इंडियन नेवी की प्रीमिसेस थी, under construction as well as newly constructed buildings थे।
સહદેવનો વોટ્સએપ પર અદિતિ નામની જે યુવતી સાથે સંપર્ક થયો હતો એ યુવતીએ પોતાનું નામ ખોટું જ જણાવ્યું હશે. એટીએસની ટીમે પાકિસ્તાની એજન્ટ આદિત્ય અને સહદેવસિંહ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. સહદેવની સાથે ગુજરાતના કેટલાક લોકો પાકિસ્તાન માટે જાસૂસીનું કામ કરે છે. સૌથી મહત્વની વાત, ભારતીય સેનાની કેટલીક ગુપ્ત અને સંવેદનશીલ માહિતી દેશના દુશ્મનો સુધી પહોંચાડવામાં આવી છે, તે બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. રાહુલ ત્રિવેદી, gujarat first.